સમાચારમાં આગળ વાત કરીએ KAPADWANJની, તો KAPADWANJમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા વિદેશી દારૂ ભરેલી ગાડી ઝડપવામાં આવી છે. જી હા, વિદેશી દારૂ ભરેલી ગાડી ઝડપાઈ છે. KAPADWANJ વારસી નદીના પુલ ઉપરથી આતુર સુબા તરફ જવાના રસ્તા ઉપરથી વિદેશી દારૂના બોટલનું વાહન ભરેલું સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ઝડપી લેવામાં આવ્યું હતું ને કુલ રૂપિયા 10,02,800નો મુદ્દામાલ કબજે કરીને ટાઉન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો હતો. આ ગુનામાં સંડોવાયેલા રાજસ્થાનના બે આરોપીઓ ભૂપેન્દ્રભાઈ હીરાલાલ કલાલ અને રાજુભાઈ લક્ષ્મણભાઈ માની અટકાયત કરવામાં આવી છે અને બે અન્ય આરોપીઓ જેમ કે પિન્ટુ સિંહ અને અન્ય એક ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. આ વિસ્તારમાં વારંવાર એએમસી તરફથી રેડ કરવામાં આવી હતી તેમજ તેમને સફળતા પણ મળી રહી છે. ત્યારે KAPADWANJથી વધુ એક વખત રેડ કરીને દારૂ ઝડપાયો છે. KAPADWANJના આંતરસુબા રોડ વરાસી પુલ પાસે કારમાં લઈ જવાતો રૂપિયા 1,87,000ની કિંમતનો દારૂ ઝડપાયો છે. 708 નંગ બનાવટી ભારતીય બનાવટી વિદેશી દારૂની બોટલ, તેની સાથે કાર, 3 મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 10,02,800નો મુદ્દામાલ ઝડપાયો છે. ત્યારે દારૂના જથ્થા સાથે પોલીસ દ્વારા બે પરપ્રાંતીય આરોપીઓને ઝડપી પાડવામાં પણ આવ્યા છે.